અમેરિકામાં જોવા મળ્યા અમદાવાદના પ્લેન ક્રેશ જેવા દ્રશ્યો. પ્લેન ક્રેશમાં ત્રણ લોકોના મોત થયા છે, અગિયાર લોકો ઘાયલ થયા છે. અમેરિકાના કેન્ટિકમાં આવેલા એરપોર્ટ પર આ ઘટના બની છે. મોહમ્મદ અલી ઇન્ટરનેશનલ એરપોર્ટની આ ઘટના છે. લુઈસવિલે મોહમ્મદ અલી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરની આ ઘટના. એરપોર્ટ પરથી ઉડાન ભર્યા બાદ અચાનક કાર્ગો પ્લેન ક્રેશ થઈ ગયું. પ્લેન ક્રેશ થતાં જ આસપાસના વિસ્તારમાં આગ લાગી. વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈને પડતા ભીષણ આગ લાગી. પ્લેન ક્રેશ થતાં આસપાસના ઘરો આગમાં બળીને ખાખ થઈ ગયા છે અને આ કાર્ગો પ્લેન એકસો પંચોતેર ફૂટની ઊંચાઈ પર પહોંચ્યું હતું અને તરત ક્રેશ થઈને નીચે પડ્યું. આ કાર્ગો પ્લેનમાં આડત્રીસ હજાર ગેલન ઇંધણ હતું, જેના કારણે પ્લેન ક્રેશ બાદ આગ વધુ વિકરાળ બની. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન અને નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. કેન્ટિકના ગવર્નરે લોકોને ઘટના સ્થળથી દૂર રહેવાની સલાહ આપી છે, કારણ કે ત્યાં વિસ્ફોટક પદાર્થો હોઈ શકે છે. અમેરિકાના આ દ્રશ્યો ફરી એકવાર તમને અમદાવાદમાં પ્લેન ક્રેશની યાદ ચોક્કસથી અપાવી દેશે, કારણ કે જે પ્રકારની ઘટના સામે આવી છે, ઉડાન ભર્યું અને ત્યારબાદ ક્રેશ થયું અને ક્રેશ થતાં જ આપ જુઓ, આસપાસનો જે વિસ્તાર છે તેને બાનમાં લીધો હતો, આગ ભભૂકી ઉઠી હતી. ઉડાન ભર્યા બાદ અચાનક કાર્ગો પ્લેન ક્રેશ થયું. વધારે લોકો ઘાયલ છે, મૃત્યુઆંક પણ વધી શકે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. આ દુર્ઘટનાને જોતા અમેરિકાની આ મોટી વિમાન દુર્ઘટના, પ્લેન ક્રેશમાં અત્યાર સુધી ત્રણ લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે.